તો નમસ્કાર, જય માતાજી મારા સબસ્ક્રાઈબર મિત્રો.
અને મારા સબસ્ક્રાઈબર મિત્રોને એક વાત હું દિલથી જણાવું છું કે
અત્યારે હાલ ગુજરાતમાં ગુંજતું નામ એવું sb hindustani team કે જેઓની કોમેડી અત્યારે ગુજરાતમાં ખૂણે ખૂણે લોકો જુએ છે. અને બીજું નામ મારા ગુજરાતમાં ગુંજતું નામ છે અર્જુન ઠાકોર, ગબ્બર ઠાકોર, કે જેમને પણ ગુજરાતના ખૂણે ખૂણે લોકો ઓળખે છે. તો એવા મારા બંને હાવજ ભાઈઓ. અને વાત કરીએ sb hindustani ટીમની, તો ફૂમતાજી, મફુકાકા, વાઘુબા અને આખી sb hindustani team કે જેમને બહુ સ્ટ્રગલ કરી અને સારું એવું નામ કમાયા છે. અને બીજું કે આપણા અર્જુનભાઈ, ગબ્બરભાઈ, તેમણે પણ એક ચા લોન્ચ કરી છે, જેનું નામ છે શ્રી ઠાકોરજી ચા. અને આપણી sb hindustani ટીમે એક ચા લોન્ચ કરી છે, જેનું નામ છે હરિભાની ચા. તો મિત્રો, અત્યારે હાલ બંને ચા બહુ લોકો વખાણે છે. તો sb hindustani ટીમની એટલે કે હરિભાની ચા તમે ખરીદો તો જે પ્રોફિટ થાય એમાંથી પૈસા વૃદ્ધાશ્રમમાં સેવા માટે જવાના છે. અને બીજું કે શ્રી ઠાકોરજીની ચા ખરીદો તે પણ ભાઈ ગબ્બરભાઈ એ પણ સેવામાં પૈસા આપતા હોય છે. ચાલતા રણુજા થાય તો રસ્તામાં સેવા પણ કરતા હોય છે, એટલે કે એ પણ સારું એવું સેવાનું કામ કરે છે. અને આપણે sb hindustani team કે જેઓ પણ વૃદ્ધાશ્રમનું કામ ટૂંક સમયમાં શરૂ કરવાના છે. તો મિત્રો, બંનેની ચા, હરિભાની ચા અને શ્રી ઠાકોરજી ચા, બંને ચા ખરીદો. હું પણ sb hindustani ટીમનો ફેન છું અને હું પણ એમની કોમેડી જોઉં છું. અને બીજી બાજુ અર્જુનભાઈ, ગબ્બરભાઈ પણ જોરદાર જોરદાર ગીતો બનાવે છે. તેમનું બંગડી સોંગ બહુ જોરદાર ચાલ્યું. અત્યારે હાલ બીજું પણ એમનું સોંગ બનાવવાનું શૂટિંગ ચાલી રહ્યું છે. તો મિત્રો, બંનેનો ચા ખરીદવાનો આગ્રહ રાખો અને આપણા સાથ સપોર્ટથી જે sb hindustani team કે જે વૃદ્ધાશ્રમ બનાવવા જઈ રહી છે, તો વૃદ્ધાશ્રમનું કામકાજ ઝડપથી શરૂઆત થશે. અને એક બીજી વાત જણાવીએ કે sb hindustani team જે વૃદ્ધાશ્રમ બનાવવા જઈ રહી છે, એ વૃદ્ધાશ્રમમાં sb hindustani team કોઈ મતભેદ રાખતી નથી, અઢારે આલમ સરખા રાખે છે. તો દરેક સમાજના લોકોને એ વૃદ્ધાશ્રમમાં સહાયતા મળશે. તો મિત્રો, આપણે સપોર્ટ કરીએ, બંને ભાઈઓને સપોર્ટ કરીએ અને બંનેની ચા ખરીદવાનો આગ્રહ રાખીએ, તો આપણા સાથ સપોર્ટથી આ કામની શરૂઆત ઝડપથી થશે. તો મિત્રો, બસ એટલું જ કહીશ અને હું પણ કોઈ મતભેદ રાખતો નથી. તો મિત્રો, કોઈ પણ મતભેદ રાખવો નહીં અને બને એટલો સપોર્ટ કરવો. તો મિત્રો, બસ આજના વિડીયોમાં આપણે આટલી વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને વિડીયોને આગળ શેર કરો અને સપોર્ટ કરો. જય માતાજી.